જ્યાં પથ્થર પણ પાળિયા બનવામાં ગૌરવાન્વિત થતા હોય એ ધરા કેવી હશે? ભવ્ય અને દિવ્ય એવી ભારતની ભૂમિમાં ગુજરાતની ભૂમિ એ વીરતા, ખુમારી અને ખાનદાનીના ઇતિહાસની સાક્ષી પૂરે છે. જેની આથમણી ધરાને સીમાડે ઘૂઘવતો મહાસાગર ઉછળી ઉછળી અને ભગવાન સોમનાથ અને દ્વારકાધીશના ચરણ પખાળે છે, એવા સૌરાષ્ટ્રથી લઈ અને કચ્છના રણ કે પછી બનાસકાંઠાની મરુભૂમિ હોય, આ ગુર્જર પ્રાંતના ગામે ગામને સીમાડે ને શેઢે, પાદરને ટોડે, ગઢની સાંગે અને ત્રણ ગામને તરભેટે, ખળખળિયા નેરાને કાંઠે કે ઊંચી ધારોડીના માથે, જ્યાં જોવો ત્યાં શુરવીરોની સિંદૂર રંગી ખાંભીઓ ખોડાયેલી દેખાય. આ ખાંભીઓ, આ પાળિયા એ તો આપણા પૂર્વજોના હાડબળુકા શરીર, પ્રેમ, શૌર્ય, ટેક અને ખુમારીની ભવ્ય કથાઓ કહી જાય છે. કોઈ ગામને ખાતર તો કોઈ અબળાને ખાતર, કોઈ ધર્મની રક્ષા કાજે, અરે એક નાના એવા તેતર પંખીડાને માટે પણ વટને ખાતર એક એક વાણા મોતી જેવા જોરાવર રાજપૂતોએ અહીંયા બલિદાન આપ્યા છે. આવું જ વીરત્વ ધરાવતી એક વાત આજે આપણે સાંભળવાના છીએ. મોડી ચડશે મકાન, કન પોગે જાશે દડી, રેશે રથવી રાણ, દત્તની વાતો દાનડા. કદાચ આ તમે ક્યાંક સાંભળ્યું હશે અને એના જ શીર્ષક હેઠળ લખાયેલી આ વાત આજે આપણે સાંભળવાના છીએ. વરખડીઓથી છાયેલી વઢિયારની વંકી વસુંધરા માથે અજવાળી રાત ઝકોળા લઈ રહી છે. ઉનાળાનું ટાણું છે. વાળું પાણી કરી અને પરવારેલા સૌ મનેઢા ઘરમાં ઢાકો ઢૂબો કરીને ઊંઘવાની ત્રેવડમાં પડ્યા છે. મધરા મધરા વા વાય આભમાં ઉગેલો ચાંદો વઢિયારની વસુંધરા માથે હુંડલે અને હુપડે જોકાર અજવાળા ઉલેચી રહ્યો. નવરા થયેલા લોક સૌ સૌની ડેલીએ બેહી અને ચંદ્રમાન અજવાળે કાલા ફોલે. આવી એક અજવાળી રાતે પોતાની ડેલીની માલિપા હિંડોળા ખાટે આસન જમાવીને બેઠેલા મોટી ચંદુરના મુખી કરમશી રથવી હિંચકે બેહીને હોકો ગગડાવી રહ્યા. એવે ટાણે એમની ડેલીના બારણાની હાકળ ખખડી. એલા કોણ છો? મોઢામાં લીધેલી હોકાની નળીને અળગી કરી અને ઠંડે કલેજે મુખીએ પૂછ્યું, મુખી બાપા, ડેલી ઉઘાડો, હું તમારો જ જણ છું. કરમશી મુખી હિંચકેથી હેઠા ઉતર્યા, ડેલીના કમાડ ઉઘાડ્યા, આગંતુકને ઓળખી ગયા, અંદર લીધો, ફરી પાછા ડેલીના કમાડ બંધ કર્યા. પછી આવનારને પોતાની જોડે જ હિંચકા માથે બેહાડી અને મુખીએ પૂછ્યું, બોલ ભાઈ, શી વાત છે? અહુરું અહીં આવવાનું કારણ હું? મુખી બાપા, હું તમને એક વાવડ દેવા આવ્યો છું. ભલે આયો બાપ, બોલ, શા વાવડ છે? આપણું લોટેશ્વર મંદિર ખરું ને? હા તે એ પુરાણું મંદિર તોડીને એ જગ્યાએ મુજપુરના સુબાના કહેવાથી રાધનપુરનો નવાબ તે ઇબાદતખાનું બનાવવા માંગેસ. હે? હાસુ કહું છું બાપા? એ તો નહીં બને, બને જ નહીં. ના બનવા દેવું હોય તો દોડી પૂગો. હું તો તમને કઈ છૂટ્યો, પછી કહેતા નહીં કે મને તો આ વાતની કોઈએ જાણ જ નહોતી કરી.
આટલું કહી અને આવેલ જણ ડેલીના ભીડેલા કમાડ ઉઘાડી અને ડેલીની બહાર નીકળી ગયો. લીલીછમ વરખડીઓથી શોભતી વઢિયારની વસુંધરા માથે પલાઠી વાળીને બેઠેલા 5000 વર્ષો પુરાણા લોટેશ્વર મહાદેવની આ વાત છે. છુપા વેશે ફરતા પાંડવો એકવાર ફરતા ફરતા આ મલકમાં આવી ચડ્યા. દી આથમી ગયો તો કૂતરીના થાનેલાની માથે ગલુડિયા આળોટે એમ ધરતીની માથે અંધારા આળોટવા માંડ્યા હતા. પાંડવોએ વિચાર કર્યો કે રાત પડી ગઈ, આજ અહીંયા રાતવાસો કર્યા વિના છૂટકો નથી. પાંડવો અહીંયા રાતવાસો રોકાણા. સવાર થયું, પાંડવો જાગ્યા. યુધિષ્ઠિરને તો નિયમ હતું કે સવારે વહેલા ઉઠી અને શિવ મંદિરે જઈ અને શિવલિંગના દર્શન કરે પછી જ અન્નનો કોળિયો મોઢામાં લેતા. હવે આ વેરાન વગડામાં શિવ મંદિર તો શાનું હોય? અને જ્યાં સુધી શિવલિંગના દર્શન ન થાય ત્યાં સુધી યુધિષ્ઠિર અન્નનો કોળિયો મોઢામાં મૂકે નહીં, અને જ્યાં સુધી યુધિષ્ઠિર મોઢામાં અનાજ ન લે ત્યાં સુધી એમના બીજા ભાઈઓ પણ કેવી રીતે જમી શકે? અરે બીજા તો ઠીક, પણ પાંચ ભાઈઓમાં ભીમને તો ભારે ભૂખ લાગે, એનાથી ઘડી કે ભૂખ વેઠાય નહીં. હવે મોટા ભાઈને ભૂખ્યા મેલીને ખાવું કેવી રીતે? ભીમ વિચાર કરવા લાગ્યો કે જ્યાં સુધી શિવલિંગના દર્શન નહીં કરે ને ત્યાં સુધી આ ધર્મની પૂંછડી ખાહે નહીં અને એના પાપે અમારે બધાને ભૂખે મરવાનો વારો આવે. ત્યાં ભીમને એક યુક્તિ સૂઝી આવી. એણે એક મોટો લોટો લીધો અને એને લઈ અને ઝાડામાં ઊંધો પાડ્યો. પછી યુધિષ્ઠિર પાસે જઈને કે, મોટા ભાઈ, પેલા ઝાડાની માઇલપા શિવલિંગ છે, જાઓ ત્યાં જઈને શિવલિંગના દર્શન કરી લ્યો. ભીમની વાત સાંભળી અને યુધિષ્ઠિર તો રાજી રાજી થઈ ગયા. તેઓ જ્યાં બેઠા હતા ત્યાંથી ઊભા થઈ અને ઝાડા પાસે ગયા, શિવલિંગ જોયું. યુધિષ્ઠિરે આ શિવલિંગના દર્શન કર્યા અને પછી પોતાના ભાઈઓની સાથે ભોજન લીધું. પરંતુ ચકોર અર્જુનને શંકા પડી કે આ વાતમાં કંઈક ગોટાળો લાગે. આથી એણે ભીમને એક બાજુ લઈ જઈને પૂછ્યું, ભીમ, દેખાય છે શિવલિંગ છે, પણ શું પણ? આના ઉપર તારી ગદા મારતો? એ વખતે સત્ય હકીકત જણાવીને ભીમે અર્જુનને કીધું કે ભાઈ, અહીં તો શિવલિંગ નથી કે ભોળાનાથય નથી, તો પછી આ ઝાડમાંથી દેખાય છે એ તો આપણા મોટા ભાઈને ભરમાવવા માટે આ ઝાડામાં મેં લોટો ઊંધો મેલ્યો, તારે જોવું? એમ બોલીને ભીમે ગદાને હાથમાં લીધી અને ઝાડામાં ઊંધા પડેલા લોટા માથે ગદાનો ઘા કર્યો. ત્યાં તો એવો ચમત્કાર થયો કે જોઈને ભીમ અને અર્જુનની આંખોય ફાટી ગઈ. ગદાનો પ્રહાર થતાની હારે જ લોટાની માલિપાથી દૂધની ધાર વહેવા લાગી. લોટો તૂટી ગયો. લોટાની માલિપાથી હાચુકલું શિવલિંગ નીકળ્યું. આ ચમત્કાર જોઈને ભીમ અને અર્જુન પણ બે હાથ જોડીને નમી પડ્યા અને યુધિષ્ઠિરની પાસે જઈ પોતે એમને છેતરીને ભરમાવવા માટે જે યુક્તિ કરી હતી એ સાચી વાત ભીમે કીધી. એ દી આ જગ્યાએ પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી અને લોટામાંથી પ્રગટ થયેલા હોવાથી સમય જતા આ મહાદેવ લોટેશ્વર મહાદેવના નામે ઓળખાવા લાગ્યા. આ થઈ પાંડવા વારીની વાત.
પણ આ તો હમણાંની વાત છે. એ વખતે રાધનપુરમાં નવાબનું રાજ હતું. એનું એક થાણું મુજપુર હતું. એ વખતે લોટેશ્વર મહાદેવનું મંદિર સાવ ખખડી અને જીર્ણ હાલતમાં હતું. એનું કોઈ રણીધણી નહોતું. જગ્યા સાવ અવાવરું હતી. એકવાર મુજપુરના સુબાની દાનત બગડી કે આ મંદિર તોડી અને આ જગ્યાએ ઇબાદતખાનું બનાવ્યું હોય તો? એ સમય એવો હતો કે જ્યારે મોટી ચંદુરમાં કરમશી રથવીને ત્યાં પટલાઈ હતી. આ વાત જાણીને મુખી તો ઉપાધિમાં ઓરાણા, હવે શું કરવું? એ વખતે વઢિયાર અને પાટણવાડાના 262 ગામ રાધનપુરના નવાબની હકુમત હેઠળના હતા. મુખીએ વિચાર કર્યો કે જો બધા ગામોને એક જ માળાના મણકા બનાવીએ તો જ રાધનપુરના નવાબની શાન ઠેકાણે લાવી શકાય, અને જો એને શાન ઠેકાણે નહીં લાવીએ ને તો ખોરા ટોપરા જેવી નવાબની દાનત જાણીને ધૂંધવાઈ ઉઠેલા કરમશી મુખીએ રાતોરાત ઘોડીએ પલાણ માંડ્યા. 3 દીમાં તો બધાય ગામ ખૂંદી વળ્યા. ગામે ગામ ફરીને કોઈ એક બે નહીં પરંતુ અઢારેય આલમને અમાસના દિવસે લોટેશ્વર આવવાનું નોતરું દઈને પાછા મોટી ચંદુર આવી ગયા. અમાસનો દી ઉગ્યો. કરમશી રથવીનું નોતરું ઝીલીને ગામે ગામથી ઉમટી પડેલા લોકો લોટેશ્વરમાં ભેળા થયા. લોટેશ્વરની ભૂમિકા માથે માનવ મેરામણ માતો નથી. પગોમાં ચમચમની મોજડીઓ, જાડા થેપાડા, ભરત ભરેલા કેડિયા અને માથે આટાળી પાઘડીઓ બાંધેલા વઢિયાર અને પાટણવાળા પંથકના પડછંદ પુરુષો હાથમાં બરછીઓ અને તલવારો લઈને હાજર થઈ ગયા. આભની ચાંદણીઓ વચ્ચે જેવી રીતે ઉજમાળો ચંદ્રમા શોભે એમ મરદ મુછાળા પુરુષોથી હડકે ઠઠ ભરેલી આ સભાની માલિપા મોટી ચંદુરના મુખી આગેવાન કરમશી રથવી બધાયની મોરવાઈ થઈને બેઠા. બધાની મોરવાઈ થઈને બેઠેલા કરમશી મુખીએ વિગતે વાત સમજાવી અને સભામાં બેઠેલા સૌને જીર્ણ થયેલા લોટેશ્વર મહાદેવના મંદિરના જીર્ણોદ્વારની વાત કરી. મુખીની આ વાત સૌએ હરખથી વધાવી લીધી. બધા સંમત થયા. રાધનપુરના નવાબને આ વાતની ખબર પડી. એણે એક ઘડીનોય ખોટીપો કર્યો નહીં અને પોતાના સૈન્યને તૈયાર કરી તાબડતોડ લોટેશ્વર આવી પૂગ્યો. મોટા ઉપાડે લોટેશ્વર તો આવ્યો, પણ હડકે ઠઠ ઉમટી પડેલા આટલા બધા પુરુષોને ભાળીને નવાબ તો ડઘાઈ જ ગયો. વઢિયાર અને પાટણવાડાના પુરુષોની સભા મળી છે. મોટી ચંદુરના મુખી કરમશી રથવી સભાની માલપા મોરવાઈ થઈને બેઠેલા. સૈન્યની આગેવાની લઈને ચેડે ઘોડે આવેલ નવાબ ઘોડેથી હેઠો ઉતરીને સભામાં આવ્યો. સભાની માલિપા બેઠેલા કરમશી રથવીએ ઊભા થઈને રાધનપુરના નવાબને બા આદમ સન્માન્યા, "પધારો જહાપના." નવાબ આવ્યો. સભા વચ્ચે જઈ કરમશી મુખીની બાજુમાં બેઠક લઈને બેઠો. બેઠે બેઠે એણે સભા ફરતી નજર ફેરવી લીધી. આવડો મોટો માનવ મેરામણ ભાળીને એની આંખો ફાટી ગઈ. કાચા કાનનો આ નવાબ કોઈ ખણખોદિયા અને અદેખા ઇન્સાનનો સઢાવ્યો. નવાબ આજે અહીંયા ન કરવાનું કરવા માટે આવ્યો હતો, પરંતુ આટલો બધો માનવ મેરામણ જોઈ એની મતિ જ મૂંઝાઈ ગઈ. એની આંખો ફાટી ગઈ, જીભ સિવાઈ ગઈ. એને બોલવું તો ઘણું હતું, પણ એની જબાન ઉપડતી જ નહોતી. નવાબ કશું બોલ્યો નહીં, એટલે અત્યારે એકાએક અહીંયા આવી ચડેલા નવાબ સામે જોઈને કરમશી મુખીએ સામેથી પૂછ્યું, "જહાપના, ચે કોઈ જવા નીકળ્યાસ?" "હું? હા હા, તમે. આટલા હુંધી?" "આટલા હુંધી? હા. કંઈ કામ હતું?"
હા. કનું? તમારું. મારા જેવા મામૂલી મનખનું વળી તમારે શું કામ પડ્યું અત્યારે? તમારું કામ પડ્યું એટલે તો અહીંયા સુધી લાંબો થયો જ મુખી. છો આયા, કશો વાંધો નહીં, અમારે હવને માથા ભેર છો. બોલો, શું કામ હતું? તમને એક વાત પૂછવા આવ્યોસ. પૂછો ને. અત્યારે આટલો બધો મનખો ભેળો થયો તે કારણ હું? એ કારણ જાણવા જ આયા છો ને? હા. તો સાંભળો નામદાર. બોલો. અમારે અમારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે. પણ મને પૂછવું તો હતું. એમાં વળી પૂછવાનું શું હતું? મોટી ચંદુરના મુખી કરમશી રથવીએ કોઈનાય બાપની હાડાબારી રાખ્યા સિવાય નીડર થઈને નવાબને સંભળાવી દીધું, જહાપના, તમે તો આજ છો ને કાલ નથી, જ્યારે આ તો આદિ અનાદિનો નાથ છે. તે પૂછવાનું તો ઈને હોય અને ઈને તો અમે પૂછી લીધું, પણ હું કેવું બોલો? મારે તો આ જગ્યાએ ઇબાદતખાનું બનાવવું છે, અમારે અહીં શિવાલય બનાવવું છે, અને હું તમારું શિવાલય ન બનવા દઉં તો? નવાબ કરમશી મુખીનું પાણી માપવા લાગ્યો. તો તમારાથી થાય એ કરી લેજો, પણ આ જગ્યાએ શિવાલય તો બનવાનું બનવાનું ને બનવાનો જ. રાધનપુરના નવાબને કરમશી મુખી આપેલો છેલ્લો નિર્ણય જણાવી દીધો. મુખી, મારી એક વાત સાંભળી લ્યો, નવાબે કીધું. ફરમાવો. તમારે આ જીદ છોડી દ્યો તો ઠીક. એ વાત તો કરશો જ નહીં નામદાર. તમે આ ખોટું કરો છો મુખી. જહાપના, મેં આ લોટેશ્વર મહાદેવના મંદિરના જીર્ણોદ્ધારનું કામ ઉપાડ્યું. એ જો તમારા કાયદાની રૂએ રાજનો ગુનો બનતો હોય ને તો તમારી સામે બેઠેલા આ કરમશીનું માથું ઉતારી લ્યો, મને મંજૂર છે. પણ આ જગ્યાએ ઇબાદતખાનું બને એ તો મને હરગીઝ મંજૂર નથી, ભલે પછી અહીં અમારી લાશોના ઢગલા થઈ જાય. કરમશી રથવી આમ છેલ્લા પાટલે બેઠેલા જોઈ અને નવાબે પણ એમની સામે લાલ આંખ બતાવતા કીધું, કરમશી. ફરમાવો હજુર. એકવાર કહું છું, માની જા અને પાછો પડી જા. અમે બધાય ખડિયામાં ખાપડ લઈને જ ઘરેથી નીકળ્યા સો જહાપના. તે પાછા પડવાની વાત તો હવે કરશો જ નહીં. કરમશી, હજુય કહું છું, માની જા. અને નો માનું તો? પસ્તાવવું પડશે. ભલે ને પસ્તાવવું પડે, પણ સિપાહીઓ. જી હજુર. પરંતુ ધખી ઉઠેલો નવાબ પોતાના સિપાહીઓને કોઈ જાતનો હુકમ કરીને કરમશી મુખીને ડરાવવાનો દાખલો કરે એ પહેલાં તો નવાબના સિપાહીઓ સામે એકી હારે હજારો શમશેરો ખેંચાણી. સભાની માલિપા અત્યાર સુધી ઠંડે કલેજે બેઠેલા શુરવીરો સમસમી ઉઠ્યા. એમણે પડકાર ફેંકીને નવાબને કીધું, સરકાર, આ કામ હારું થઈને અમારા મુખી કરમશી રથવીએ અત્યારે જે પગલું ભર્યું જ ને એ અમને બધાયને મંજૂર છે. હા તે જો તમે અત્યારે અમારા કરમશી રથવીને આંગળી પણ અડાડશો ને તો એમના હારું થઈને અમે બધા આ રણ મેદાનમાં ખપી ખૂટશું, પણ આજ તમારું ધાર્યું તો અમે નહીં જ થવા દઈએ. એટલે? એટલે એ જ કે આદિ અનાદિ કાળથી આ જગ્યાએ લોટેશ્વરનું મંદિર છે અને સદાકાળ ત્યાં જ રહેશે. અમે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને જ જમશું. અમારો બધાયનો આ જ નિર્ધાર છે.
એ વખતના લોક મિજાજને પારખી ગયેલા નવાબે હથિયાર હેઠા મેલીને મનોમન પોતાની હાર કબૂલી લીધી. એને થયું કે અહીંયા આજ આપણી દાળ ગળે એમ નથી. નવાબ ઊભો થયો, સભા છોડીને બહાર નીકળ્યો. જવાની તૈયારી રૂપે ઘોડાની વાધ હાથમાં લઈને બોલ્યો, કરમશી, ઓરો આય. સભામાં બેઠેલા કરમશી મુખી ઊભા થઈ અને નવાબની પાસે ગયા. એમના મનમાં તો હજુ એમ જ હતું કે અત્યારે આ નવાબ મારા ઉપર ખીજાયો છે, તે મને ગમે એમ નાની કે મોટી પણ સજા તો કરશે જ. પણ એની આ ધારણા હાવ ખોટી પડી. જેવા કરમશી મુખી નવાબની પાસે ગયા તો એમનો બરડો થાબડીને નવાબ બોલ્યો, શાબાશ કરમશી, શાબાશ. તારી આ ટેકેલી મરદાઈ જોઈને મારા હૈયે આજ હરખ માતો નહીં. આ પંથકમાં, મારા રાજમાં, અરે આ ધરતી ઉપર તારા જેવા ટેકીલા અને અટંકી નરબંકાની જરૂર છે. રાધનપુરનો નવાબ આટલું બોલ્યો ત્યાં તો સભાની માલિપા બેઠેલો એક પોરસીલો લોક કવિ મોટી ચંદુરના મુખી કરમશી રથવીની આ મર્દાનકી ઉપર વારી જઈ અને બોલી ઉઠ્યો, મોડી ચડશે મકાન, કન પોગે જાશે દડી, રેશે રથવી રાણ, દત્તની વાતો દાનડા. બસ આવી ઘણી વાતો છે આ ધરતીના નરબંકાઓની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે આપેલું બેલ આઇકોન પણ પ્રેસ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.